ડીસાના મુડેઠા નજીક ટેન્કરની ટક્કરથી યુવાનનું મોત નીપજ્યું. તારીખ બાવીસ એક બે હજાર પચીસના રોજ સવારના આઠ વાગ્યાના સુમારે વિદેશભાઈ ઉર્ફે વિજય ગાંડાભાઈ રાવળ, રહેવાસી મુડેઠા, ખેતાણી પાર્ટી કે જેઓ મજૂરી અર્થે ગયા હતા, તે સમયે મુડેઠા ટોલનાકાથી ભીલડી તરફ આવતા મુડેઠા વડલાપુરા પાસે હાઈવે રોડ ક્રોસ કરવા જતા મુડેઠા ટોલનાકા તરફથી આવતા ટેન્કર નંબર યુપી એક્યાસી સી અઠ્ઠાવન ચોપનવાળાએ પૂરઝડપે અને ગફલત રીતે ગાડી હંકારી વિદેશભાઈ ઉર્ફે વિજયને ટક્કર મારતા તેઓને માથાના ભાગે તેમજ બંને પગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. જે અંગેની જાણ ભીલડી એકસો આઠને કરવામાં આવતા એકસો આઠ દ્વારા વિદેશભાઈ ઉર્ફે વિજયભાઈને રતનપુરા ભીલડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ વધુ સારવાર માટે પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. ત્યારે તેમનું પીએમ પાલનપુર સિવિલ હોસ્પિટલમાં કરાવીને મૃતદેહ વાલી વારસદારોને સોંપવામાં આવ્યો હતો. આમ આ બાબતે ડ્રાઈવર વિરુદ્ધ ભીલડી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.